વાત દ્વારકાની જ, દ્વારકામાં પણ આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર દ્વારકા જિલ્લામાં આજે વહેલી સવારથી ગાજવીજ સાથે વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ છે. કેટલીક જગ્યાઓ પર રોડ પર પાણી ભરાયેલા પણ જોવા મળી રહ્યા છે. તો દ્વારકા જિલ્લામાં પણ હાલ ભારે વરસાદ નોંધાયો હતો. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે, જેને ખેડૂતોની ચિંતામાં પણ વધારો કર્યો છે. તો બીજી તરફ જે દર્શને આવતા યાત્રાળુઓ છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ વરસતા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દ્વારકાની સાથોસાથ ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દ્વારકામાં વરસાદ શરૂ થતા ખેડૂતોની ચિંતા પણ વધી. ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. હજુ પણ 2 દિવસ સુધી આ જ પ્રકારે વાતાવરણ યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને તેની વચ્ચે આજે સૌરાષ્ટ્રભરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં પણ આજે માવઠું વરસ્યું અને માવઠાના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. આગામી 24 કલાક સુધી હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે દ્વારકાની સાથોસાથ ખંભાળિયામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કલ્યાણપુર તાલુકાના ભોગાતમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે.